દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવ્યા છે નવાપરા જે વાસુકી મંદિર છે એની બરાબર બાજુમાં આપણે આવ્યા છે કે જ્યાં આજે રાત્રે જે ધ્રુવ પ્રભુભાઈ કેરવાડિયા ઉંમર વર્ષ 17નું રાત્રે 12-1 વાગ્યે મૃત્યુ થયું છે, કારણ કે મર્ડર થયું છે. એટલે મર્ડર કરવાવાળા પણ કોળી જ છે, પણ હજી સુધી એના ઘરનાને હજી ખબર નથી. એના માતુશ્રીને અત્યારે હું ઘરે જઈને આવ્યો તો હજી એના માતુશ્રીને પણ હજી ખબર નથી કે એનું મૃત્યુ થયું છે. એટલે આ જે મર્ડર થયું છે હજી એની પ્રાપ્ત હજી માહિતી અમારી પાસે પૂરતી નથી. એટલે અમે હજી અત્યારે જે બતાવી રહ્યા છીએ એ તમને હજી થોડી એની માહિતી જે છે અમારી પાસે, ભાટી ટીવી પાસે, એ અમે બતાવી રહ્યા છીએ, કારણ કે હજી એના ઘરે પણ ખબર નથી અને હજી પોલીસ ખાતામાં પણ હજી એની પૂરતી માહિતી નથી. પણ આ જે ધ્રુવ પ્રભુભાઈ કેરવાડિયા ઉંમર વર્ષ 17નું આ જગ્યાએ જ મૃત્યુ થયું છે, મર્ડર થયું છે, એ હું આપને બતાવી રહ્યો છું કે આ જગ્યાએ જ એનું મર્ડર થયું છે, એ વાત સાચી છે. પણ હજી એના માતુશ્રીને ખબર નથી કે હજી એનું મર્ડર થયું છે. એટલે આપણે કોઈ પણ જાતની અત્યારે એમને દુઃખ આપવું એ વ્યાજબી નથી. એટલે અત્યારે જે પ્રાપ્ત માહિતી અમારી પાસે છે એટલી અમે તમને રજૂ કરીએ છીએ.
હા, ફોટા મોકલી દેજો ને મને.
હે હા હા. રોયલ રિફેક્ટરીઝની બરાબર સામે જ જે નવાપરા જે છે, જે આ દરવાજો છે એની બરાબર સામે જ જે ધ્રુવ પ્રભુભાઈ કેરવાડિયાનું છરી વાગવાથી ચુવાડિયા કોળીનું ત્યાં ઘટના સ્થળે મર્ડર થયું છે. અને રાત્રે 12:30 વાગ્યાના આડેગાળે જો આ હું લોકેશન બતાવું છું, જો લોહીના તમને ડાઘા પણ જોવા મળે છે. પોલીસ બંદોબસ્ત પણ અહીંયા ગોઠવી દેવામાં આવ્યો છે અને અત્યારે લોકો અહીંયા આવી રહ્યા છે. એમના હજી પરિજનોને હજી ખબર નથી કે ખરેખર આમનું આ મર્ડર થયું છે. એમના ઘરે જઈને પણ હું આવ્યો છું, એના માતુશ્રી હજી સુમસામ બેઠા છે, ઘરે હજી ખ્યાલ નથી, કારણ કે એના માતુશ્રી એકલા જ ઘરે છે અને એના જે બધા લેડીઝ બધા ઘરે છે, કારણ કે જેન્ટ્સ બધા હજી હોસ્પિટલે છે. એટલે સવારના હજી કોઈને ખ્યાલ પણ નથી કે ખરેખર ધ્રુવ પ્રભુભાઈ કેરવાડિયા ઉંમર વર્ષ 17 ચુવાડિયા કોળીનું મૃત્યુ થયું છે. એ હજી વિસ્તારવાળાને પણ હજી કોઈને ખ્યાલ નથી. રાત્રે કારણ કે 12:30 વાગ્યાની આડેગાળે કંઈક સામાન્ય બાબતોમાં બોલાચાલી થયેલી અને સામે પણ જે છે એ પણ ચુવાડિયા કોળી જ છે અને એટલે બે છોડાવવા માટે કંઈક ગયેલા અને કંઈક ડખો થયેલો, એ ડખાની સામાન્ય ડખાની અંદરમાં આ ધ્રુવ પ્રભુભાઈ કેરવાડિયા ઉંમર વર્ષ 17 ચુવાડિયા કોળીનું મૃત્યુ થયું છે. અને ઘટના સ્થળે તમને જો આ જીઆઈડીસીનું હું બતાવું છું અને એની બાજુમાં જો રોયલ રિફેક્ટરીઝ જે છે અને ત્યાં સામે જ તમને હું બતાવી રહ્યો છું, જે નવાપરાનું લોકેશન બતાવું છું, નેશનલ હાઈવે બતાવી રહ્યો છું, જે જગ્યાએ એમનું મર્ડર થયું છે, ખૂન થયું છે એ પણ ઘટના સ્થળ હું આપને બતાવી રહ્યો છું. હજી સુપ્રભાત થઈ રહ્યું છે, સવારના હજી 7, 7:30નો સમય થયો છે. સુપ્રભાતના સૂરજ દાદા જે જો નીકળી રહ્યા છે અને ભગવાનને આજે કેવું ધાર્યું હશે કે દિવાળીનો દિવસ છે, એવા પ્રસંગે આજે એમના જે ધ્રુવ પ્રભુભાઈ કેરવાડિયા ઉંમર વર્ષ 17 ચુવાડિયા કોળીનું આજે મર્ડર થયું છે. એટલે ખરેખર જે આજે નવાપરાની અંદરમાં એક સુમસામ છવાઈ ગયો છે, વાંકાનેરની અંદરમાં પણ એક આવી સુમસામ છવાઈ ગયો છે. જો ઘટના સ્થળેનું આપને લોકેશન બતાવી રહ્યો છું, કારણ કે અત્યારે અહીંયાને કોર્ડન કરી અને પોલીસ પણ અત્યારે બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, કારણ કે બાજુમાં જો પોલીસ પણ અત્યારે ઘટના સ્થળે આવી ગઈ છે કે કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે થઈને અત્યારે પોલીસ બંદોબસ્ત પણ અહીંયા ગોઠવી દેવામાં આવેલ છે.
આ જગ્યાએ જો એમનું મર્ડર થયું છે, ધ્રુવ પ્રભુભાઈ કેરવાડિયા ઉંમર વર્ષ 17નું, જે હું આપને બધું લોકેશન બતાવું છું. જો લોકો અત્યારે પોલીસ સ્ટાફ પણ આવી ગયો છે, પબ્લિક પણ બધે.
આજે રાત્રે 12 વાગ્યે થી 12:30 વાગ્યાની વચ્ચે નવાપરા ખાતે ધ્રુવ પ્રભુભાઈ કેરવાડિયા ઉંમર વર્ષ 17 ચુવાડિયા કોળીનું મર્ડર થયું છે. જે હું આ તસવીરની અંદરમાં બતાવી છે તે ધ્રુવ છે અને ધ્રુવ હજી 17 જ વર્ષનો યુવાન કોળી છે અને સામે પણ જે માર ડખો થયો છે એ પણ સામેના જે વ્યક્તિ છે એ પણ કોળી જ છે, એટલે બંને કોળી કોળી જ જ્ઞાતિના છે. રાત્રે 12:30 વાગે કંઈક સામાન્ય બાબતોમાં બોલાચાલી થયેલ, એની અંદરમાં કંઈક છરી કાઢી અને છરી જ લાગી ગઈ છે અને એના કારણે જ ઘટના સ્થળે જ આ આમનું મૃત્યુ થયું છે. અને જે ઘટના સ્થળનો જ હું ફોટો બતાવું છું, કારણ કે તમે જોઈ શકો છો હું અત્યારે એમના ઘરે ગયો છું, ધ્રુવ પ્રભુભાઈ કેરવાડિયા ઉંમર વર્ષ 17ના ઘરે ગયો છું, પણ હજી કોઈ હજી એના ઘરનાને હજી કોઈ જાણ નથી કરી. જો એના માતુશ્રી પણ જો અહીંયા ઓટા ઉપર બેઠા છે, એને પણ ખબર નથી કે હજી આ એમના દીકરા.
શાંતિ રાખ. આ છાની રહી જા. આ તો
મારો છોકરો જાજુ થઈ ગયો.
નથી ના.
એમની પણ આ એમના શું?
છોકરાને સારું છે. આખી રાત અમે એની આગળ બેઠા હોય, હું એની મોટી માં છું.
હે, બરાબર.
અમે કીધું આખી રાત એને આમને ચાલીને બેઠા હોય.
બરાબર.
એને હજી ખબર હજી નથી પડવા દીધી સાહેબ.
બરાબર.
હા.
એને કીધું, બાટલા સડે છોકરાને અને સારું છે, શાંતિ રાખ.
ના ના, બરાબર બરાબર, સારું સારું, તો
હા, એમ શાંતિ રાખ બટા, છોકરાને સારું છે.
બરાબર.
તાર ભાઈજીની બધા ન્યા છે કીધું. અને છોકરાને સારું છે.
હા.
એમ કરીને જો અમે આખી રાત મોટો બેન કાઢી.
બરાબર બરાબર.
હવે અમે અહીં પડખે જ રહીએ, એમાં આગા માર બેનની દીકરી છે અને એનો દીકરો ભણતો અમારો.
શું થાય એનું નામ, શું છોકરાનું?
છોકરાનું નામ ધર્મેશ.
હે?
ધર્મ, ધ્રુવ.
ધ્રુવ કે 17 વર્ષનું છે ને?
હે?
17 વર્ષનો છે ને છોકરો તો કેવડો?
હા, 17-18 વર્ષની સાહેબ.
હે, આ તોરણ ડિવિઝનનું ઘર છે?
હા, એ જ એનું ઘર.
બેઠા એ કોણ છે?
એની મમ્મી હે બેઠા. એની માતાજી નથી કરી સાહેબ કાંઈ. હજી નથી ખબર પડવા દીધી.
હે.
મરણ જનાર ધ્રુવ પ્રભુભાઈ કેરવાડિયાના માતુશ્રીજી જો હજી સુમસામ બેઠા છે ઘરે. સવારના 7, 7:30 થયા છે, હજી ઘરે ખબર નથી કે ધ્રુવનું આ રીતે મર્ડર થયું છે. હું એમનું ઘર બતાવી રહ્યો છું અને ઘરનું લોકેશન બતાવું છું. હજી ઘરના ને બધાએ એના જે પરિવારજનો જે છે એને એવું જ કીધું છે કે હજી એને લાગ્યું છે અને એને હોસ્પિટલે દાખલ કરેલ છે, એવી જ એને હજી બાતમી આપી છે હજી.
હું પોતે જો.
અમે બધા મિટિંગમાં આવ્યા. અમે મહિલા સુરક્ષા વાળા હા.
એ કારણ કે મારે હું શાંતુબેન ને બધે
પોલીસ ચોકીએ બધે આ હારે હોય, તમારી મિટિંગ હોય ત્યારે અમે શાંતુબેન જે
ના ના શાંતુબેન ને બધે, ના ના, સાચી વાત.
એટલે કહું તમને જોયા પાછા.
હા.